આવો મારી સિદ્ધપુરમાં રજવાડું ન યજવાડું કરનારે મારી રાજુ ભુવાની હું જહોયા. માં તમે 1952 નો સિક્કો માર્યો, મારી સિદ્ધપુરની સરકાર આવો. જહો તન જોએ રાજી, તન પાડે રાજી માં. મારો કપાળનો લીલો લીટો, મારી મોથાની હું મઠાવટી દિરાયા. મોનવી રણતો ઘરની તિજોરી ભરાય, ઓના જેવી જહુરણ તો અરર તમારી હાથે હાથ પેઢીઓ તરલ્યા. જગતમાં કોઈ અરર સોનું રાખનારો ના હોય, ચંદાળ મારી જહોઈના પાલવડે વહુલ મારી જોગણી. માં તમે 70 વર્ષની ડોશીનું રૂપ લઈ પેલા મરેલા કૂતરાને હજીવન કર્યું. સિદ્ધપુરમાં તમે અમરિયા નો મોન નિશાન રાખો, રજવાડો ન યજવાડો કર્યો, મારી રાજુ ભુવાની માં ઢોળી બોલો. એ ઢોલી પાવડિયા વગાડના દેવની વેળાથી વગાડ.
એ પંચવાળું, સભાવાળું, ચિરાગ, પ્રતિક, લવ, ભાઈ, ખૂબ મજા બોલું. નરેશભાઈ, વિનય, હું 3.5 ઘડી, 3.5 મિનિટ, 3.5 સેકન્ડ, 3.5 તાળીની માતા છું ભાઈ. એ હું ગઢગિન્નરના જોગીઓના જમાતની, હું બાવાના અંબુડાની માતા, કોઈનું નોમ આવડો નોવડો, હું ધુડિયાની જવું દરેકનું. પછી ચિરાગ, મને કોઈ પ્રોબ્લેમ છે?
ભાઈ, સાઉન્ડ ભુવાજીનું માઇક બનાવજો.
સભાવાળો.
ડીલે બીલે આપો છો.
નીતિન બરોબર હાઈવે ટચ 1952 નો સિદ્ધપુર વાળી સિદ્ધપુરની સરકાર બન્યું. સો તો લેબલ લેવા જ્યાં નહીં આપણે. સભાવાળો વિનય, હું 500 પાટણવાળી 600 ચુવારનું બરોબર દુનિયાનું દેરું ધૂણતી છું. તો 13 તાલુકા 14 પરગણા ખમા નાખો તો મારી મરદની માતાનું વેણ છે. વિનયભાઈ, એમનેમ ધૂણવા આવી નહીં, લોટમાં લીટો ખેંચ્યો નહીં, પોણી મુઠ્ઠીઓ ભરી નહીં, પણ હાઈવે ટચ 150 વીઘા જમીન ઘેર લાવીને 1952 નું સિદ્ધપુર વાળી સિદ્ધપુરની સરકાર બની.
એ કુલડી મોવાયા જવેરા કોળિયા મદીવા બળે રે. એ દીવો લઈને ગોતું તોય રે જહુ જેવું દેવ મળે ના. આ કુલડીમાં, આ કુલડીમાં, આ કુલડીમાં વાયા જવેરા મઢળા મદીવા બળે રે. આજ હું, આજ હું, વાહ વાહ વાહ.
એ ભાઈ સભાવાળો, હું નહીં કહેતી કે હું જબરી હું, જગત એમ કહે છે કે જહુ જબરી હે, પણ બરોબર જહુનું અવળું કરું ને ધરતી પર હું જ છું. એ હું જ પડે ની માતા શું મળું તો મળદ ન મળું, જેવા ત્યાં મળતી ને રોગ વેપાર આદરતી નહીં. તે ભાઈ ચિરાગ, મારો જહુનો ભરભુ બોલતો છે ને નરેશભાઈ, પણ બરોબર હું કાળા ઓઢણની માતા ધૂણતી છું. પછી કહેવત નહીં કે પેલા અર્જુન કમ્પ્લીટ માછલીની ઓખ દેખાતી હતી, પણ રાજુ ભુવાને માછલીની એક ઓખ દેખાય છે. ધૂણીને જોયે તો કોઈક બોલીને જોયે. પછી આ સર કોકને મારો લોહી આવ્યો કે રહેવાનું જ નહીં. ગમે તે પથરો મારો કે માઇક મારો, લોહી આવ્યો કે રહેતું નહીં. પછી વિનય, તમે શીખવાડ્યું તમને હોમાં પડી મેળ આવે. આજે વિનય તને ચિરાગ શીખવાડ્યું અને કાલ તું વિનય હોમું પડે મેળ આવે. પણ બરોબર હું ધુડિયાની માતા ધૂણતી છું, હું 500 પાટણવાળી 600 ચુવાડનું બરોબર દેરું ધૂણતી છું, અને બરોબર હું પાટણ જિલ્લાનું 1400 દેરું ધૂણતું છું. એ તો કળિયુગમાં કિચકોલીના બચ્ચા ઉપર રોમે હાથનો એટલે પટ્ટા દોરવાના હતા. એ તો કિચકોલીના બચ્ચા ઉપર રોમે હાથનો એટલે પટ્ટા દોરવાના હતા. આ તો બધો વાઘનો બચ્ચો એ ઘેરથી જ પટ્ટા લઈને આવી વગર.
એ એ એ હા, વાહ જહુ, વાહ જહુ, વાહ જહુ.
એ અમારા ગોવાળા પટ્ટોની જરૂર નહીં, ઘડીઓનું ચલણ ચાલેલું બહુ છે. એ કનુ ભુવાના અંબા મળે મારી બાર ગરડાની વસ્તી વાળા જગતના ગોમોના ચોગુણમો મારા નાયકોની વાડીઓ મોટી હોય. અરે અરે મકતુપુરમાં જર નોમું ચડિયાતું હોય. એ આજે મારા બારે ઘરોમાં પંખાની ચોપો પડતી નહીં, હવાર પડજો તે રાત પડજો, 24 કલાક એસીની ચોપો ઉચાળી પડી રહી છે. આવો દેવનો કરમ છે, કોઈ આડી ઓશનો ખાતો. એ ગોમના માધેવના ચોગુણમાં પડે ખબર પડે પાવળિયા દેહમાં આયા.
તે ભાઈ વિનય, હું કાળા ઓઢની માતા ધૂણતી છું.
માડી. આમાં
શેતર શેડવું તો વોડ જુઓ, ઉડવું તો પ્લેન જુઓ, ફરવું તો મોટર કાર જુઓ, જીવવું તો જીપ જુઓ, પણ દેશ પરદેશ ભુવા પોણી કરવી તો મારા જેવી અંતરની ચોપડી જુઓ ભાઈ.
બધું જુએ માં, બધું જુએ
માં.
વિનુભાઈ, મારો જહુનો ભરપૂર બોલતો છે, મારો દીવાનો રોમ હાજર હશે ભાઈ.
માં. માડી,
અમદાવાદથી મોડીને પાલનપુર એવી આપણી ઓળખાણ કરીને બેઠી હું.
આ માં શાંતિ રાખજો પાછળ ભાઈ.
પછી સભાળો કોઈના થયા નહીં, થવાના નહીં. હું કહું છું, આ કોઈના થયા નહીં કે થવાના નહીં. વધાવો કરજે, હું રાજુની માતા ધૂણતી હોય તો, ધૂણતી હોય તો, ધૂણતી હોય તો. ભાઈ, મારો જહુનો ભરપૂર બોલતો હોય, મારો દીવાનો રોમ હાજર હોય, પણ સમય વગર બોલાતું નહીં, પળ વગર બોલાતું નહીં. પણ જીવનમાં એક વસ્તુ આવડી જાય ને, ચો અટકવું ચો સટકવું, તો કોઈ દાડ દુખી ના થો ભાઈ. ખબર પડવી જો, કોઈ અટકી જવું એટલે અટકી જવું પડે, પણ અટકવાનું ખબર પડે નો અટકો ને.
સબા સબા.
બાવાની માતા ધૂણતું બીનું અને બરોબર તારી ચુડેલ ના મનાઈને ઘેર ના લાવું તો મારું નામ ધુડિયાની માતા નગર વગર, માતા નગર વગર.
વગાડ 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 વગાડ.
ભાઈ, સ્વભાવ પ્રતિક, હું આવ્યું?
ભાઈ, અવાજ ઓછો કરજો થોડો.
નાસ્તો આવ્યો, નાસ્તો આવ્યો ભાઈ. પ્રતિક, વિનય, આજના રસોડે મજા,
ભાઈ, પેલું ઉડાડતા ના, નાસ્તો કરી લેવા દેજો બધા, કરી લેવા દેજો બધા.
આજના રસોડે મજા, મજા કે આજના રસોડે થાળી વાટકી લાવવાની હતી, ચમચી નથી લાવવાની. ચમકે જેટલા બેઠા એટલા ડાયરા વાઘ બેઠા, વાઘ કોઈ દાડ ચમચીથી નાખે ભગત.
ઓહો, વાહ સરકાર, વાહ સરકાર.
આય હા હા હા. બાપુ
ભાઈ, વધાવો ના દ્યો, વધાવો ના દ્યો. નરેશભાઈ, હું તમારી માતા ધૂણતી પણ બરોબર 26 28 ના હોય મારા.
થઈ ગયું, થઈ ગયું, વધાવો થયો, થઈ ગયું.
જો હું રાજુની માતા ધૂણતી છું, હત્યાવી ઉપાડી નાલ્યા છે મેં માતાએ, એને કહેવાય ભાઈ શક્તિ આમ આમ ધૂણીને જતા રહો, મેળ ના આવે. પણ બરોબર હત્યાવી આલ્યા હશે તો ઓરના વીરના જઈને પગે પડીને કકડીને મોજ હોત, મારું નોમ મરદની માતા ના કહેવરાય. એટલે હત્યાવી આલ્યા છે, બગડો હાથડો ભેડો કરો, નવ થાય, નવ થાય.
બાપુ.
આ બાર કરવામાં હા નવ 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 ન કરું, મારું નામ ઝોપડી દેરું નો કહેવરાય, કહેવરાય. કે ઢોલી, કે ઢોલી સભાવાળો, એક ગોમ હોય છે, ગોમના બાર એક તળાવ હોય છે અને તળાવના કોરે મોરે ઉંદરડાના દર હોય છે ને. એટલે રોજ સવારે હાથી પોણી પીવા નીકળે એટલે એક દર દબાવે, રોજ હાથી પોણી પીવા નીકળે એટલે એક દર દબાવે. બે પાંચ દસ ઉંદરડા ભેડા દે કે ઓનો કોક તો રસ્તો હશે ને. એટલે બે પાંચ દસ ઉંદરડા ભેડા દઈને મીટિંગ કરી. એટલે એક એવું બોલ્યો કે આજ તારા જાગવાનું, કાલ પેલામ જાગવાનું, 15 પેલામ જાગવાનું, ચોથા હું જાગું. એમાં એક બીકન ઉંદરડો હોય છે ભાઈ. એટલે એક જાગ્યો, બે જાગ્યો, ત્રણ જાગ્યા, ચાર જાગ્યા, પાંચમો દાડો બીકન ઉંદરડાનો નંબર આવ્યો ભાઈ. અને હવાર પડીને હાથી પોણી પીવા નીકળ્યો, ખડંગ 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 ઠેઠ નજીક આવ્યો, ઉંદરડાની ઓગ જાગી કે નાહો ને મર્યા, નાહો નકર મળ્યા. એટલે ઉંદરડો દોડીને એવું બોલ્યો વિનય કે ઠેઠ હાથી આવ્યો. એટલે બે ઉંદરડા ઓમ દોડ્યા, ત્રણ ઉંદરડા ઓમ દોડ્યા, પાંચ ઉંદરડા ઓમ દોડ્યા. પેલો બીકન ઉંદરડો હતો ને ઝાડ ઉપર ચડી ગયો. હાથી નીકળું, ઉંદરડાને એના ઉપર પડવું, હાથીને નીકળવું અને એ જ ઉંદરડાને એના ઉપર પડવું. એટલે કોરે મોરેના પોતા ઉંદરડા એવું બોલે, દબાઈ દબાઈ આખી જિંદગી આપણો ઓને તો દબાયા હી, દબાઈ દબાઈ આખી જિંદગી આપણો ઓને દબાયા હી. એટલે બીકન ઉંદરડો હસતો બોલ્યો, એ તો જે બજારમાં દબાઈ દબાઈ ગઈ એનું કોમ છે, વગાડો મારી માતા આવી.
એ એ એ હા, મારો વાઘ. હા હા.
વાહ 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 વાહ
આવું યાર.
વાહ.
ભાઈ, આજે બેઠા છે મારા હી દેવના, જે દેવના નતા ને ઘેર જઈને હુઈ ગયા હી ભાઈ, મોચા તોડી હી.
ફોન સાયલેન્ટ હતો, ખબર નહીં. આવું હું
ચેવું હશે, ચેવું શું હશે કે એટલે આઈને બેહો તો ખબર પડે.
મકતુપુર જવું. આવું યાર.
દડી પડી મેદાનમાં ખેલેના બાપની આવો આદિવાસીના મલકમાં ભુવાપણી કને કહેવાય છે. આ તો બધાની લોટમાં લીટો ખેંચે, મારા ભુવાએ તો આદિવાસી મલકમાં કરી નાખ્યું. એટલે જો કદીક મેં વધાવો ઉપાડીને આવ્યો છું, હું વધાવાની માતા છું અને 52 વીર 64 જોગણી 1080 ઓલિયોની હું બૂન છું ભાઈ જવું. એટલે ભાઈ પ્રતિક હું કહું છું, આ બાર ઘર કઈ ખમા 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 થઈ જાય ભાઈ. જે કનુભાઈ વખતનો દાડો હતો એવો દાડો આવશે, પણ બાપા હાચવજો, આવું મારું દેવનું કેવું છે. પછી ચિરાગભાઈ, એટલે પેલો ઢોલી ઢોલ વગાડે છે, આ બધા બેઠા છે, તમે ગો ગો એટલે પરસેવો તો પડે જ ને, નહીં પડતો? હું ધૂણું છું, મને પરસેવો પડે. એટલે કહેવત નહીં કે જો પાણી સે નાતે હો લિબાસ બદલતે હૈ, જો પાણી સે નાતે હો લિબાસ બદલતે હૈ, और जो पसीने से नहाते हो इतिहास बदलते हैं. વગર ભાઈ સભાવળો ચિરાગભાઈ, ગુરુ એ ગુરુ જ કહેવાય. અને પેલા કહેવાય ને ઉંદેડો ઉંદેડો જ કહેવાય. એટલે ગુરુ ચો બે ઉંદેડો ચો બે એની ભોન હોવી જોઈએ. હું કેવું વિનયભાઈ, ગુરુ એ ગુરુ જ કહેવાય. ગુરુ વગર જ્ઞાન કાચું. મારા ભુવાભાઈ ચેવો ગુરુ છે કોઈને ખબર નહીં. હું કહું છું, પણ ગુરુ એ ગુરુ અને ચેલા એ ચેલા. પણ અત્યારે ચેલા આગળ થઈ ગઈ છે. હું કહું છું, અત્યારે ચેલા આગળ થઈ ગઈ છે. પણ પ્રતિક, જો કદીક હું ગુરુ માતા ધૂણતી છું, હું કહું છું, પણ જેટલા દોડી દોડીને દોડી જો વાતરીને મઢે ન લાવું મારું નામ વગાડ.
મામા મડી એ કુવાના કોઠે ચાર સાધુડા રે આયા, કુવાના કોઠે ચાર સાધુડા રે આયા, એ જીવન પોણીડા પાવો ગુરુ વિના ચમરે. કુવાના કોઠે ચાર સાધુડા રે આયા, કુવાના કોઠે ચાર સાધુડા રે આયા, એ જીવન પોણીડા પાવો ગુરુ વિના ચમરે.
સભાવાળો ચિરાગભાઈ, મારા ભુવાએ હુનું પહેર્યું ને એટલે કોઈ આ ટપ્પાના કોઈ નતું પહેર્યું એટલું મેં જહુએ પહેરાવી દીધું. હે ચમ તો હોનું તો બહુ માર ભુવન મેં ધાયણોથી જહુએ પહેરાવી દીધું, કોઈને નતું પહેર્યું એટલું પહેરાવ્યું. 5 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા. ચમ તો હવે તો કહેવત નહીં કે જુઠ્ઠોનો જમાનો આવી ગયો, જુઠ્ઠોનો જમાનો આવી ગયો ભાઈ. એટલે કોઈ રંગ બતાવવાની જરૂર નહીં. મારા ભુવાના ભાઈ ઘણું પહેર્યું, ચમ પહેરીને નો આવી ગયો ભાઈ, આવી ગયો તો ભાઈ. એટલે સભાવાળો મારો જહુનો ભરપૂર બોલતો છે. હું દરબારની માતા ધોણું છું, હું દરબારની માતા ધોણું છું.
મળી.
એટલે મારા ભુવાન ઇમદમ નહીં મળી, હું ભુવાન ઇમદમ નહીં મળી. મારો ભુવો સ્વંત થાય ને એના લીધે મળી હું. નકર મારા ભુવાના નોમની રાળ હતી, કોકને પૂછવું તો પૂછ્યો પાછા. તો બિંદુસરનો રાજુ દરબાર એટલે વાઘ હતો, વાઘ હતો. હાલે વાઘ શું અને ટાઈમ આવે તો કરી બતાવું એવી શું માતા. એટલે ભાઈ મારા ભુવો ભક્તો ચોક્કસ કહેતી જઉં છું કે દેવથી આગળ ના હેડતા. જો હાલતા આવડે લેતા આવડે મને. હું કહું છું હાલતો આવડે હ તો લેતા આવડે છે ભોણા. પણ જો હું ધાણોથી જહું ધૂણીને બોલીને હેડી જઉં, ચપટી ઉપાડીને બોલી હું, સતી નહીં બોલી. નરેશભાઈ સતી નહીં બોલી, ચપટી ઉપાડો તો ખબર પડે ચમની ચપટી ઉપડે હ. પણ હું બાવાની માતા ધોણતી છું. હું 500 પાટણવાળી 600 ચુવાડનું બરોબર પાટણ જિલ્લાનું જીજે 24નું પારસિંગ ધોણતી છું. તો 13 તાલુકા 14 પરગણા ખમા નાખું મારી મરદની માતાનો વેણ છે.
મારી 500 પાટણ 600 ચુવાળ મારી 1200 બના વાહકણું કરનારી દેવી વળો. મારી હિંગળા ચાર ચોટ ઝૂલણીઓ ઝૂલનારી મારી ધોળિયા ઢોલી ન મળનારી જહુળો મારી મસરા દોગળ ન મળનારી દેવી.
તો ભાઈ સભાવાળો કોને અવસર આલ્યો હ, કોને આશી આલવી પડે આપણા દેવના ધર્મમાં આવે.
મામા
વિનયભાઈ જેને મારા વીરના અવસરમાં પધાર્યો છે, મારા જહુના એટલે મારા અવસરમાં પધાર્યા છે, જેને હું ધાયણો તે જહુ વીર વાલો આ તદ્દર કરજો ભાઈ. વગાડ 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 માતા.
એ ભાઈ, વિનયભાઈ, વિનુભાઈ, પ્રતિક, લવ સ્વભાવ તે મારા વાળા જ છે ભાઈ. જે જે મારા દેવના અવસરમાં આયા છે તો પ્રતિક ઊંધું નોખો જો હમું ન કરું હું દરબારની માતા ના કહેવું કે જે બોલી હતી પડેલી. હું કહું છું, જે બોલી હતી એ હું પડી હું તમારા ભાઈ. અને જેટલું બાકી છે એટલું ઊંઘો અને હત્યાવી કણ ઉપાડીને આલીને જઉં છું. જેટલા આ હત્યાવી ઉપાડીને આલીને કોક એમ કે મારા આટલા જોવી જો નો આલું, હું રાજુની માતા ના કહેવું. એટલે હત્યાવી ઉપાડીને આલીને જઉં છું. વધાવાની માતા છું, વધાવો આલ્યો છે. જે જે ખોડ છે વિનયભાઈ, જે જે ખોડ છે વિનુ, બરોબર તારીખ લખ. આજે 27 તારીખનો તે અવસર આપ્યો હતો, 27 તને ઉપાડીને આલે તો જા. કદીક હું રાજુની માતા ધૂણતી ગયું તો આવતી હત્યાવી આ બાજુ મારું નામ માતા ના કર વગર.
એ દુનિયા અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈ ન તું તેદી મારી જહુમાં હતી.
ભાઈ સભાવાળો વિનય, બરોબર હું જોહું ટોપિયા દેરું આવ્યું છું. દુનિયાનો દેરો ભોણજીના પેલા લઈ હું રુદરનો પેલા લઈને વખત દેરું છું. અન કદી પ્રતિક વિનુ આ તે મને અરજી નોખી છે કે જેન દાડો તારું કોઈ નતું ઓહળો તો તારા ઘેરથી તારા ભાઈ તેન દાડો ઓહળો લૂસેલો એમ માતા.
સાચું છે મારી.
અન વાત તું મને અરજી ફેર નોખી ઓયથી ઉપાડું તું બોલીએ કલમ અને તારીખ ને પીઠ ના મારું હું દરબારની માતા ના કહેવાય.